દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. Surat SOG પોલીસે કરોડો રૂપિયાનું પ્રતિબંધિત ઈ સિગરેટનો જથ્થો ઝડપી પાડ્યો. પોલીસે પાલ અને અડાજણ વિસ્તારમાંથી પ્રતિબંધિત ઈ સિગરેટનો જથ્થો ઝડપી પાડ્યો. પોલીસે ઈ સિગરેટના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા. પોલીસે બંને આરોપીઓ પાસેથી રૂપિયા 1,07,01,400નો પ્રતિબંધિત ઈ સિગરેટનો માલ જપ્ત કર્યો છે. બંને આરોપીઓ ટેટૂની આડમાં પ્રતિબંધિત ઈ સિગરેટનું વેચાણ કરતા હતા.
Surat પોલીસ કમિશનર માનનીય અનુપમસિંહ ગેહલોત દ્વારા વારંવાર ઈ સિગારેટ અને તમાકુ નિયંત્રણની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખવા માટે એસઓજીને સૂચના મળેલ છે. તે અંતર્ગત 10/6/2025ના રોજ ભૂલકા ભવન સ્કૂલ જે છે અડાજણની, એની સામેના ભાગમાં મહાન ટેરેસ કોમ્પ્લેક્સ ફ્લેટ નંબર 904ની અંદર એક એવી માહિતી મળી કે ત્યાં ઈ સિગરેટનો એક મસ્ત મોટો જથ્થો ત્યાં પડેલ છે. તો તે એસઓજીની ટીમે રેડ કરતા ત્યાંથી 1 કરોડ અને 7 લાખના મુદ્દામાલ જેટલી ઈ સિગરેટ મળે છે. જે ઈ સિગરેટ વેપોરેઝો, ઝીરો, કેલિબ્રિયમ, ઉવેલ અલગ અલગ કંપનીઓની છે અને બે આરોપીઓ મંથન શાહ અને જનક પટેલ, આ બંનેને અટક કરેલ છે. મંથન શાહનો અગાઉ પણ 16 લાખનો ઈ સિગરેટનો કેસ SOG દ્વારા ભૂતકાળમાં પણ કરવામાં આવેલ છે. તેમજ જનક પટેલ જે છે એને મંથન શાહે જ દોઢેક વર્ષ પહેલાં દિલ્હીથી આ માલ લાવી અને જનક પટેલને પણ વેચાણ માટે આપેલો હતો. બંને જણા પકડાઈ ગયેલ છે અને 1 કરોડ અને 7 લાખનો મુદ્દામાલ પણ ઝડપેલ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।